તો હેલો ગાઈસ, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણો અતુલ બંકો તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ,
અને આ તમારા ભોલું કિંગ હોતા આવી જાય છે, તમે જો.
મન કદી લાઈક બાઈક આલવી નહીં, શેર કરવું નહીં.
તો મિત્રો આ ભોલું બંકો મારા જલ એટલે એની વાત સાંભળવાની નહીં, આપણે સપોર્ટ કરવાનો.
હા, ના કરો. અને આપણો લોબડો ભાઈ બંધ આવ્યો, જો આ અમારો લોબડો ભાઈ બંધ.
ના તો મિત્રો જોઈ શકો છો અમે સ્ટેન્ડ કેટલું ઊંચું કર્યું, તમે જોઈ શકો છો જોરદાર. અહીંથી અમે બ્લોગ શૂટ કરીએ હા, સ્ટેન્ડથી પણ રીલ પણ બનાવીએ હા. તો
આ તો આપણા ગામમાં વરસાદ નથી પડેલો.
આ તો મારું હારું વરસાદ પડ્યો એટલે જોવા તો બારા ફાર વરસાદ પડ્યો.
અને આ તો જમવાનું નહીં આપણા ઘેર, આપણા ઘેર તો આપણા કાકા તો
આપણા ઘેર તો આપણા ગામમાં. તો મિત્રો આજ તો જમવાનું એટલે જમવાની મજ પડશે, ધરાઈને ખાઈ લેવું, ફરી ક્યાં જમવાનું મળે તો. અને અમારો ભોલું બંકો હતો ને, હા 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 આમ કરી મુદ્રા મિલે છે ફૂલ ખાઈને જો મજા આવશે હો આજ તો જમવાની.
સાચી વાત.
અને મિત્રો તો તમને ચાલો બતાડું આજ વરસાદ કેટલો પડ્યો. હા તમારો ભોલું બંકો ફૂલ પડ્યો અને અત્યારે દૂધીને ગલકી રાગમાં આવી ગઈ છે, કેમ કે વરસાદ પડ્યો એટલે પાણી મળ્યું એટલે સારું થઈ ખેતી. તો આપ જોઈ શકો છો અમારો સુરત બંકો નીચે ઉતર પડે મારા હાહરા ભીડ.
કોણ કોણ પી
મિત્રો સુરત બંકો ગરમ થાય છે આપણા ઉપર, તો આ બંકો ડાબડી, હા બંકો ભમાયા વગર ના રે, ડાબડી મોઢા.
ભમાયા વગર ના કેમ બોલે ચાલો છક્કા.
તો મિત્રો બ્લોગમાં સપોર્ટ કરજો જેવો કર્યો. તો જોઈ શકો છો મિત્રો મોસમ કિતના અચ્છા હે.
એ આપણા મોડું નહીં થાય, પેલો ભોણો લેવા નહીં જાણું.
હવે આ તો પાછું ભણવું અને
હવે ઝોપડી માતા આવી, ઝોપડી માતા આવી છે ને ખબર નહીં યાર.
ઝોડી મારા મને નથી ખબર.
હારા બોગા કશું ખબર નહીં રહેતી.
તારું નામ શું લે?
મારું નામ સુરજ.
ના તમારો ભોલું બંકો જોઈ શકો છો એની સ્માઇલ ખાલી જો કેટલી મસ્ત છે. તો મિત્રો વ્લોગમાં સપોર્ટ કરજો જેવો કરે હો. તો આ તમારું સ્ટેન્ડ. બીજું કાંઈ હતો નહીં મિત્રો બતાવજો ધાબા ઉપર. તો મિત્રો જોઈ શકો છો આપા ડાળું આવ્યું. સુરત કે ક્યાં આવું લે,
મારે તો કશું નહીં કે સપોર્ટ આપજો.
સપોર્ટ આવશે મિત્રો. તો મિત્રો આપણે આજ બ્લોગ લાંબુ બનાવીશું ને, કેમ કે આજે ટાઈમ નહોતો, પણ તો બ્લોગ શૂટ કરીએ. જો ભણવું આવ્યું હોય તો બ્લોગમાં બની રહેજો. અને આ બ્લોગ આપણે વધારે લાંબો નહીં કરીએ, અહીં એન્ડ કરીશું. તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.
મને તો બોલો દે જય માતાજી.